રાજકોટના અગ્નિકાંડમાં શહેરના બે પૂર્વ મ્યુનિસિપલ કમિશનરને ક્લીન ચીટ મળી. સત્ય શોધક સમિતિએ આનંદ પટેલ અને અમિત અરોરાનો કોઈ જ રોલ ન હોવાનો રિપોર્ટ આપ્યો હતો. તે હાઈકોર્ટના નિર્દેશ અનુસાર ત્રણ સભ્યોની સત્ય શોધક સમિતિ બનાવાઈ હતી કે જેમાં મનીષા ચંદ્રા, પી સ્વરૂપ અને રાજકુમાર બેનીવાલ બનેલી સમિતિએ બંને આઈએએસ અધિકારીને ક્લીન ચીટ આપી. આ સાથે અગ્નિ ઝોનમાં બર્થડે પાર્ટી ઉજવવા ગયેલા અન્ય ચાર ઉચ્ચ અધિકારીઓને પણ ક્લીન ચીટ મળી છે. વર્ષો પહેલા ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવાની સત્તા ટીપી શાખાને અપાઈ હોવાના કારણે બંને મ્યુનિસિપલ કમિશનરનો કોઈ રોલ ન હોવાનો રિપોર્ટમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સમિતિ દ્વારા હાઈકોર્ટમાં રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુના નિવેદનમાં જણાવાયું કે અગ્નિકાંડ મોત થયા તેમાં સરકારે તેના અધિકારીઓને ક્લીન ચીટ આપવાનું કામ કર્યું છે. સુરતની ઘટના, મોરબી બ્રિજ દુર્ઘટના, વડોદરા હરણીકાંડમાં પણ તમામ આરોપીઓ જેલની બહાર છે. તમામ આઈએએસ અને આઈપીએસને ક્લીન ચીટ આપી અને બચાવી લેવામાં આવ્યા છે.
ગુજરાત સરકારે હરેક જે બનાવો બની છે ગુજરાતમાં, એમાં હરેક અધિકારીઓને છાવરવાનો પ્રયત્ન કર્યો છે અને આજે જે બન્યું છે એમાં એક ઉમેરો થયો છે કે રાજકોટમાં ઓફિશિયલ નહીં પણ જે અંદાજ છે ચાલીસથી પિસ્તાલીસ લોકો મૃત્યુ પામ્યા છે અને એમાં કોર્પોરેશનની અને પોલીસ તંત્રની બેદરકારીને લઈ અને જે બીના બની છે એમાં આજે સરકારે એના ઉચ્ચ અધિકારીઓને ક્લીન ચીટ અપાવવાનું કામ ભાજપની સરકારે કર્યું છે. આજે જ અમે કલેક્ટરને મળી અને સ્ટોલ માંગ્યો હતો કે સરકાર એની વાહવાનો એક સ્ટોલ મેળામાં રાખી શકતી હોય રાજકોટના, તો અમે પણ એની જે બધી એનો ભ્રષ્ટાચાર છે, એના કૌભાંડો છે, જે લોકોને એના માટે ઉજાગર કરવાનું વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ પણ છે અને માટે અમે સ્ટોલ પણ માંગ્યો છે. ને એમાં આજે જેમ હરેક મુદ્દાઓમાં સુરતમાં આજે જેમ ક્લીન ચીટ આપી છે એવી જ રીતના સુરતમાંથી બધા જેલની બહાર છે, બરોડા કાંડના બધા જેલની બહાર છે, મોરબી કાંડમાં બધા જેલની બહાર છે. ત્યારે એ સરકાર આ ભ્રષ્ટાચાર લેનારાઓ છે એને થોડો ટાઈમ માટે અંદર કરે છે, પરંતુ ભાજપના નેતાઓ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, આ સરકાર કરી રહી છે, ત્યારે આ ખૂબ ગંભીર વિષય છે અને એના માટે હવે ફક્ત ને ફક્ત આ બેશરમ ભાજપને રોકવાનું કામ કોઈ કરી શકે તો એ લોક જાગૃતિ જ કરી શકે. અને માટે જેમ અમે મેળામાં અને અન્ય રીતે પત્રિકાઓ દ્વારા લોક જાગૃતિનું કામ કરી રહ્યા છીએ, પણ એના કરતાં અગત્યનું રાજકોટની પ્રજાએ બંધ પાડીને જે જાગૃતિ દેખાડી છે એ પ્રકારની જાગૃતિ દેખાડશે તો જ આ ભાજપને સમજાશે. કેમ કે એ બેશરમ છે અને એ બેશરમ થી વર્તે છે કે જ્યાં લોકોની જાનની પણ કિંમત એ લોકોને નથી. મરતા હોય એટલા ગુજરાતી મરે પણ એનો ભ્રષ્ટાચાર અટકવો ન જોઈએ. આ માનસિકતા જે ભાજપની છે એને લોકો જ રૂકજાવ કહી અને એને સરકારમાંથી કાઢશે ત્યારે જ આ બધું અટકશે.